આપણે જ ખાધા છે.
અમે તો શરત મારતા હોય, ત્યાં બેઠા હોય નિયમ કે કોણ કેટલા રાઉન્ડ પૂરા કરે.
શરત મારી તો માર લેજો તમે. આઈસ્ક્રીમ બે વાર મેગી છે, અમે તોય નતો આવ્યો.
અમારી આજુબાજુ આવે જ નહીં. એ વાત કર મારે.
હા, હે અહીંયા હે ને બીજે એટલે અહીંયા હે, આપણે જ ખાવાના હે.
તમારે
જેસી ચીઝ. હેલો મિત્રો, જય માતાજી. તો ફરીથી તમારું હાર્દિક સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે 4:15 ને અત્યારે થોડોક ટાઈમ પછી આપણે ફૂલ બાકાજી કરવાની છે. તો મિત્રો, આપણે એક નવીન વસ્તુ બનાવવાની છે. શું બનાવવાની છે એ તમને આગળ જોવા મળશે. અને આ વસ્તુ તમે દુકાનમાં ને બારે ખાધી છે ને કદાચ ઘરે પણ બનાવીને ખાધી છે તમે, તો સેમ એ જ વસ્તુ આપણે અહીંયા દુકાને બનાવવાની છે. હજી એમાં મેમ્બર ઘટે છે, થોડોક ટાઈમ પછી મારા મેમ્બર આવે બધાય, પછી આપણે ફૂલ મોજ કરવાની છે. તો અમારા વિડીયોમાં બન્યા રહેજો અને જોવા મળશે તમને અમે શું કરવાના છે. તો સુધારવાનું કામ ચાલુ છે અત્યારે. આપણે ને આપણા ભાઈ પણ પરમ મિત્ર, નામ છે કેતનભાઈ.
અમારી ઘરે છે.
આખું ફૂલ ભરી ગઈ છે અત્યારે, ડુંગળી મુંગરીને સુધાર નાખ્યું છે. તો બન્યા રહેજો, તમને જોવા મળશે આમાં શું કરી છે અમે હજી પ્રોગ્રામમાં. મિત્રો, આપણા કેતનભાઈ ડુંગળી સુધારે છે.
તારે ઘરે કામ કરવાનું છે જઈને, બીજું કઈ છે?
ડુંગળી, ટમેટા, કેપ્સિકમ ને મકાઈ આપણે ઓલરેડી તૈયાર થઈ ગઈ છે.
ચેતનભાઈ આવે.
આ છે આપણા રાજેશભાઈ, આ છે આપણા એમેઝોન વાળા ભાઈ.
હવે નું કઈ બે સિસ્ટરના લગ્ન થઈ ગયા ને
આ વિડીયો આપણા એના કોમલ ભાભીને મોકલી દે હું, આપણે એના ઘરના છે ને ઘરે કઈ કામ કરતા નથી ને અહીંયા બધું સુધારે વધારે છે આ ભાઈ, એટલે ઘરે ફરિયાદ કરવામાં આવશે.
ત્યારે તો
એ હવે તમે માથે
તો મિત્રો, આપણે આ ઓન મશીન છે આપણા પીઝાનું.
ઉપર નીચે મૂકી દે, આપણે ગરમ જ
તો આપણે અંદર રોટલા પેલા મૂકી દીધા છે,
ઊંધા રાખવા.
ગમે એમ મજા આવે. આ ઓલું ક્યાં ચીલી સોસ હજુ
ગરમ કરેલા મૂક્યા.
હો, એ પડ્યો,
ચીલી.
ચીલી સોસ.
એ પડ્યો. જો એ હાઈજેક શું કહેવાય, ઇનકરેક્ટ ને બાજુ, એની બાજુ લો કઈ લો.
આપણે પછી સાફ સાફ તો કર્યા તો તે મેં બધાના રેસ્ટોરન્ટ જોયેલા છે
તો આપણે આ તૈયાર થાય છે પિઝા આપણા.
એ ભાવ હે નહીં કે પાછા ઓલો ભાવ હે નહીં.
અંદરથી.
<laughs> તો ટમેટા સોસ પડે છે અત્યારે.
હા, હું હાલે તો ખબર છે, મેં બધાના રેસ્ટોરન્ટ જોયેલા છે અંદરથી. હું કરે ને બધા એ મને બધાની ખબર છે.
હવે વિડીયો
આને શું કહેવાય? આ
એને સેજવાન
શેજવાન સોસ પડ્યો. હાલો ભાઈ, વેલા હવે આવે છે. આ શું કહેવાય?
Chilli sauce.
આ છે ચીલી સોસ આપણે મિત્રો.
મારે બોલવાનું
હા, બોલવાનું જ છે.
ભાઈ, તીખી ચટણી નાખવી દો એટલે પરિયાની પડી છે પરેશભાઈ.
તારે ઓલા ઓલા મૂકી દેવાનું તો
ચોપડવાનું તૈયાર થયું છે. હા, એવું કરવું પડશે આમાં, નકર ગાયરું બાયરું બોલે તો પાડી દે, ધ્યાન રાખજો આમાં.
આમાં ચીઝ નાખું કે
અંદર વયો ગયો છે, તૈયાર થાય છે. આ બીજો તૈયાર થવા મહિનો મિત્રો. સ્કોપ્સ બીજા તૈયાર થઈ ગયા છે અહીંયા હજી.
તો બાબા થયું.
હો
પીઝાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. તો બહાર આવે છે.
થોડાક નથી હો, કાઢો હવે તો બધું.
ખેંચી લે, ચુબાવીને ખેંચી લે. હા
તો એક તૈયાર થઈ ગયો છે.
હા, પણ હું છે
નાખે.
આમાં નથી નાખ્યું મોઝરેલા પણ હજી.
હજી કઈ રાખ્યું નથી એમાં. નાખી દે હવે કાકા.
તો કાઢી નાખી દઉં, ભલે રે માથે ચડાવી દે. હું
હા, એમ કરો એકાદું એ ટેસ્ટ.
એકાદું એમ ટેસ્ટી કરી, અલગ અલગ ટેસ્ટ કરવું આજે.
આમાં શું કરવું ભાઈ?
લાવ મોજરેલા દેખાય.
આમાં શું કરવું? ચીઝ નાખવું?
કાપી નાખ.
એમાં કાપીને ખાઈ નાખવાનું.
ચીઝ નાખવું ઉપર
નાખવું હોય તો ખાવું હોય તો આપણે વધશે જ.
કે પેલા એમને ટેસ્ટિંગ કરવું છે?
એમ
ના ના, એમને એ નાખવાની માથે આપણે જોઈએ કેવું લાગે. આ દાણા વાળું ભાઈ માથે નાખશું, કેવું લાગે ભાઈ ખાવું આપણે.
દાણા વાળું નથી, મોજરેલા કહેવાય.
એ અમારી ભાષામાં દાણા જ કહેવાય, બરાબર ને? અમારી આ ગામડિયા, અમને એમ જ બોલીએ, બરાબર ને મિત્રો? ગયા છે મિત્રો, સહી ચાર જ ને ચાર જ પીસ.
ટેસ્ટિંગ પર ચીઝ એવું નાખે તો મને કહે, નાખી દઉં ચીઝ.
હા ભાઈ, ટેસ્ટિંગ કરો કેવું છે.
ખરાબ હોય તો ખાવું જોઈએ, સારું હોય તો ખાવું.
હા, જેવું બને એવું ખાવાનું તો ફરજિયાત છે જ.
હા, તમે તમારી મરઘો.
આ કેતનભાઈ ના કામ આવે બધું. હાલો તો કેતનભાઈ, આ બધું તમારું હેવી કારીગર છે આ બધું.
આ બીજી વાર કાપ્યા, પહેલી વાર ના કપાણા.
કેતનભાઈ ના હાથેથી કપાઈ ગયો.
એ આપણા કારીગર છે, ઓર્ડર બોર્ડર લખાવે તો આ ભાઈને મળવાનું.
ખાવા માટે
કેવો ખાવે, બરાબર છે?
અને 100 રૂપિયા 125 રૂપિયા લે છે ગામમાં.
આપણે કેટલામાં બનાવી દે? હું
કેટલા છે? 200, 200, 400, 500, 12 12 પીઝા, 4, 450, 12 પીઝા બની જાય.
ટૂંક સમયમાં ચાલુ કરીશું આપણે મિત્રો. આપણો ફેવરિટ બને છે, જોઈએ એમાં શું શું પડે છે.
હું ભણું
પડો ટમેટા સોસ.
છેલ્લી વાર પીઝા બનાવી નાખ્યા છે કેતનભાઈ, પછી પીઝા નહીં બનાવે હવેથી, કેમ કે ભાભી ખીજાણા છે.
હા, એસે ही બાત હુઈ હે. ખીચાતા હતા, મને કહેતા હતા આવી ગયો તો ઓલરાઈટ બન્યા હે બીજા મિત્રો.
ગ્રીન ચીલી ખાવી હો.
એ જી બને હોય એમાં નાખીને બનાવી નાખવાય છે. સ્પોન્સર શું લઈને આવ્યા? ઓહો, આમાં શું છે ભાઈ?
રોટલા,
રોટલા ઘઈટા એ પાછા આવી ગયા છે ભાઈ. આ જી ભાઈની ફરમાઈશ હતી પૂરી થઈ ગઈ છે. આ છે આપણે ધર્મેશભાઈ રોટલા લઈને પાછા આવી ગયા બીજા.
તાજા તાજા રોટલા.
યસ,
યો યે
હા, સારા મહિલા છે.
ભવાન.
Standard.
Standard company man.
One packet is 30 rupees.
હવે માથે ના. Oh my God.
That's like
તમારે એક બે ડુંગળી ડુંગળી હમારવી આવી
હવે આવું કેમ મારે?
નવા ડુંગળી હાકે આમાં.
આપણો આ ફેવરિટ બન્યો છે સ્પેશિયલ આપણા માટે જ,
આપણા માટે ને મારા
સ્પેશિયલ મારા માટે, ઓનલી ફોર મી. જેસી ચીઝ જો તૈયાર થઈ ગયો છે.
ઓ my goodness.
આપણે આરામથી બેઠા છે, ભાઈ બને છે. બે શબ્દ કહેવાય તો કહી દેજો તમારે, ગારું બારું ન બોલતા, બરાબર ને?
નીચે કરી નાખી ખાઈ.
ગારું ની મનાય છે.
એના માટે એ શબ્દ છે, બીજો કઈ શબ્દ.
એ એકાંતમાં કહી દેવાનું તમારે, આમાં વિડીયોમાં નહીં.
T T T T.
હે અહીંયા હે ને બીજે એટલે અહીંયા હે, આપણે જ ખાવાના હે.
તમારે
કેતનભાઈ રિલાયન્સ ની ફૂલ પ્રખ્યાત ડુંગળી કાઢે હે મોરવા માટે. બહાર વહી જાવ વહી જાજો.
હાલો,
આ રોવ રાવ હે બહુ.
એમ ક્યાં ભાગો છો?
આ ભાઈ તો પેલા ભાગી ગયા, નામ લીધું તો. વાલા પિઝા
ये है चीज है बॉय।
હાલો
મારે તો કરવું જ છે ચાકુ નાખ.
હા, ટુકડો લઈ લ્યો બધા આમાંથી.
કેક કાપો, કેક કાપો, હેપી બર્થડે કેક કાપો.
હેપી બર્થડે કરો. ચાકુ ન્યા જ છે ભાઈ.
લાવ હમણાં આ રહ્યું.
Happy birthday to you, happy birthday to you Ketanbhai.
Ketanbhai, happy birthday to you.
આ કુમલ ભાભી જોયે તો કે આ શું આદરું છે.
Happy.
એ આ વિડીયો તારે મોકલવો જ જો
હવે આ મોકલવો જ, હવે તમારે મોકલવો જ છે આ વિડીયો.
ભેગું નહીં
આપણે જ ખાધા છે.
અમે તો શરત મારતા હોય, ત્યાં બેઠા હોય નિયમ કે કોણ કેટલા રાઉન્ડ પૂરા કરે.
શરત મારવી તો માર લેજો તમે. આઈસ્ક્રીમ બે વાર મેગી હતી, અમે તોય નતો આવ્યો.
અમારી આજુબાજુ આવે જ નહીં. તો એ વાત કર મારે
હા, આવી ગયા પોરબંદર માહિત એન્ટરપ્રાઇઝ ના ઓનર.
એક નંબર પાર્ટનર તમારા.
હાર્દિક સ્વાગત કરવામાં આવે છે.
યસ,
ઓલા ભાઈ આવી ગયા, આપણે પૈસા લેવાના હતા ઈ.
લાલો
આ રહ્યો તારી બાજુમાં જ
આવી આવી આવી
એ નથી આવ્યા હજી.
ઊભા પાડા જેવા.
લે.
એ હજી આ રોટલા કેટલા ગયા કઈ જમાડવા નથી કરવાનું.
હવે એ તો વધે હવે.
આ ધર્મેશભાઈ લઈ આવ્યા બે.
આ જો તો કેટલા રોટલા લે, પાછા બે લઈ આવ્યા.
કઈ વાંધો હા, હવે જો એનો આધાર નંબર અહીં નાખી દો. બંધ હોય ને એના મોબાઈલમાં ખુલે કે ના ખુલે આપણે આમાં.
હા, બસ હાલે હે નાસ્તાનો પ્રોગ્રામ.
તો હવે કેટલાક બાકી હજી?
આમ છે નહીં, હજી ચાર છે.
આવો, હજી તો જાજા બધા બાકી છે. આમાં ખાવાના છે, ખાઓ પીવો ને મોજ કરો.
ચાલો ભાઈ, આ એક બાજુવાળાને દઈ દો.
મિત્રો, આ છે આપણો ફેવરિટ.
લઈ લે કાના. ખાલી ડુંગળી વાળો ખાવો હોય તો આમાંથી લે.
આ આપણો સ્પેશિયલ આપણા માટે બનાવ્યો છે, સ્પેશિયલ મારા માટે. પરેશભાઈ કેવા બન્યા જરીક કહી દેજો આપણે આમાં.
અલ્ફાનો શું કહેવાય?
ઓહો, પીઝામાં કઈ ઘટે નહીં ભાઈ.
અલ્ફાનો ઓલું પેક કરવાનું ગાર્લિક વાળાનું શું હોય?
ભાઈ ભાઈ ભાઈ,
Olive olive.
ઓલી હા.
ઓનલી બે પીઝા વહી જાય મિત્રો, પછી પૂરું કરી નાખવાનું હે આપણે.
આજનો the end થશે.
ઓકે, તો હવે પીઝા ખાવાની ફૂલ મજા આવી ગઈ છે. મજા આવી ને ભાઈઓ?
ઓહો, મોજ આવી ગઈ મોજ.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો ઓર શેર કરજો.
ને આગળ ઓકે, બાય બાય મિત્રો. તો મળશું આપણે નવા નવા બ્લોગમાં મળશું આપણે હવે.
બાય મિત્રો,
બાય બાય મિત્રો.
નવી વસ્તુ બનાવશું ત્યારે નવા લોકમાં મળશું.
બાય બાય.